હેલો ગાઈઝ, નમસ્તે. આજે આપણે બનાવશું કીટકેટ શેક. કેફેમાં મળતો કીટકેટ શેક આપણે ઘરે બનાવશું. તેના માટે આપણે કિટકેટ લઈશું, અમૂલ મિલ્ક લઈશું અને વેનીલા આઈસ્ક્રીમ લઈશું. એક મિક્સર જગ લઈ લઈશું. તેમાં આપણે કિટકેટના પીસીસ એડ કરીશું અને બે કપ જેટલું દૂધ એડ કરીશું અને વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. ત્યારબાદ આપણે થોડું ફ્લેવર અને થોડો સ્વાદ આવે તે માટે આપણે ચોકલેટ સિરપનો ઉપયોગ કરીશું. એક સ્પૂન જેટલી ચોકલેટ સિરપ એડ કરી દઈશું. બધું જ મિક્સ કર્યા પછી આપણે તેને મિક્સર કરી દઈશું. ત્યારબાદ આપણે સર્વ કરવા માટે બે ગ્લાસ લઈશું અને ચોકલેટ સિરપથી તેને આપણે આ રીતે ડિઝાઇન આપી દઈશું, જેવું કેફેમાં આપણને મળે છે તેવું. ત્યારબાદ આપણે તેમાં કે કિટકેટનો શેક ઉમેરશું. કિટકેટના શેક ઉમેર્યા પછી તેને ગાર્નિશિંગ માટે આપણે કિટકેટને આપણે ઉપર મૂકીશું અને તેના પર આપણે ચોકલેટ સિરપથી ડિઝાઇન બનાવીશું કે જેથી આપણને બજાર જેવું લુક અને ટેસ્ટ બંને મળી શકે. આપણો કિટકેટ શેક તૈયાર છે. બજાર કરતાં પણ સારો આપણે હોમમેડ ઘરે બનાવી શકીએ છીએ. આપ જોઈ શકો છો તમે કે બજાર કરતાં કેટલો સારો દેખાય છે અને કેટલો સારો બન્યો પણ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.